જય શ્રીમદ નારાયણ રામાનુજદાસ શ્રીમાન ગટુ વેણુગોપાલ સ્વામી દ્વારા અધ્યાય તેર ક્ષેત્ર ક્ષેત્ર વિભાગ યોગ શ્લોક ચોત્રીસ ક્ષેત્ર అంతరం ుషా భూతప్రకృతి మోక్ష విదు యాే పరం ఓ પીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને ક્ષેત્ર ક્ષેત્ર યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન જેમના પાસે જ્ઞાનની દ્રષ્ટિ છે જે સ્પષ્ટ સમજણ ધરાવે છે શરીર અને આત્મા વચ્ચેનું અંતર જોઈ શકે છે જે પ્રકૃતિ અર્થાત શરીરમાંથી મુક્તિની પ્રક્રિયાને સમજે છે તે પરમ લક્ષને પ્રાપ્ત કરશે જે મનુષ્યો શ્લોક સાત થી બારમાં મેં જણાવેલા ગુણોનું પાલન કરશે તેઓ સદૈવ માટે જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થશે અને નિશ્ચિત રૂપે પરબ્રહ્મ સમાન આત્માના શુદ્ધ સ્વરૂપને પ્રાપ્ત કરશે આ પ્રમાણે કહીને શ્રી કૃષ્ણ પરમાત્મા તેમણે જણાવેલા ગુણોને વિકસિત કરવા માટે આપણને પ્રોત્સાહિત કરી રહ્યા છે તેથી ચાલો આપણે સમજીએ કે શરીર જ આપણા માટે જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્તિનું અને મોક્ષ પ્રાપ્ત કરવાનું સાધન છે ચાલો આપણે શાસ્ત્રો અનુસાર આપણા શરીરનો ઉપયોગ કરતા રહીએ

आश्लोक श्लोक स्वरूपे पुनरावर्तन करिए क्षेत्र क्षेत्र रेवम अंतरं ज्ञानचक्षुषा भूत प्रकृति ये एव विदुरयान्ति ते परम् श्री कृष्ण परमात्माए आख्य भगवत गीता अध्याय 18 श्लोक 65 थी 70 આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખ મુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મામેકમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કયું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમનારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ श्रीमन्नारायण करिष्ये वचनं तव श्रीमन्नारायण पालन पालनकरिष सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण क्षेत्र क्षेत्रज्ञयोः एवम् अन्तरं ज्ञानचक्षुषा भूतप्रकृतिमोक्षं च ये विदुः यान्ति ते परम् ओं क्षेत्रक्षेत्रज्ञयोरेवमन्तरं ज्ञानचक्षुषा भूतप्रकृतिमोक्षञ्च ये वि ते परम्